મિત્રો, આપણે અત્યારે Halvad શહેરના ત્રણ રસ્તા ઉપર છીએ અને ગઈકાલે જ્યારે આપણે સરા ચોકડીએથી Halvadના વિવિધ મુદ્દાને લઈ અને આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા હતા મિત્રો, ત્યારે પણ વાત થઈ હતી કે અહીંના સત્તાધીશો, અહીંના જે કર્મચારીઓ જે છે એ પાલિકાના જે સત્તાધીશો છે, પાલિકાના અત્યારે તો વહીવટદાર ને ચીફ ઓફિસરને બધા છે મિત્રો, તો આ બધાએ નવા બગીચાઓ Halvad શહેરમાં બનાવે છે. ઐતિહાસિક તળાવને બૂરીને ત્યાં આગળ એક કરોડ પિસ્તાલીસ લાખના ખર્ચે બગીચાઓ બનાવે છે શહેરીજનો માટે, પરંતુ અગાઉ જે લાખોના ખર્ચે બગીચા બનાવ્યા છે તો એની તો જાળવણી કરવામાં આવતી નથી, એ તો ધૂળ ખાઈ રહ્યા છે. એ બન્યા પછી એક પણ વખત શહેરીજનોને ઉપયોગમાં લેવામાં આવ્યો નથી, તાળા મારી દીધા હતા અને તાળા માર્યા પછી એના દરવાજા ચોરી ગયા છે. તેની સાથે બગીચાની અંદર જે બાકડા મૂકવામાં આવ્યા હતા તે બધા બાકડા જે છે ભાંગી નાખ્યા છે. સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવી હતી તે બધી સ્ટ્રીટ લાઇટો ચોરાઈ ગઈ છે, દરવાજાઓ ચોરાઈ ગયા છે. તો ત્યાર પછી આ પાલિકાના ચીફ ઓફિસર કે આ વહીવટદાર કે પછી પાલિકાની જ્યારે બોડી હતી ત્યારે એને કોઈએ Halvad પોલીસ મથકે એક અરજી પણ આપી નથી. તો પછી જે લોકો ચોરી ગયા છે એ તો આવતા દિવસોમાં બીજી જે કંઈ વસ્તુઓ જે બચી છે નાની મોટી એ પણ ચોરી જવાના છે. આ લાખો રૂપિયાના ખર્ચે ત્રણ રસ્તા ખાતે Halvad નગરપાલિકાએ મિત્રો બગીચો બનાવ્યો હતો. આ અહીંયાથી મિત્રો અમે તમને આ દ્રશ્યો બતાવી છીએ. સાફ સફાઈના નામે તો આવું મીંડું જ છે અને અહીં કોઈ લોકો આવી પણ ન શકે. આવે માત્ર ચોરટાઓ અંદર, કોઈ દારૂડિયાઓ આવે, આવા જે લોકો છે, બેવડાઓ જે છે એ અંદર આવે. આ બાજુ તમે જુઓ, તાળું એટલું કાટ ખાઈ ગયું, એટલે તમે વિચાર કરી લો કેટલા સમય પહેલાં મને આ યાદ છે, આ જ્યારે આ દરવાજો લગાવ્યો ને ત્યારે એને કલર કરેલો હતો, અત્યારે એનો કલર પણ ઉખડી ગયો છે કારણ કે કાટ ખાઈ ગયો છે. દરવાજો બનાવ્યા પછી ક્યારે એને ખોલવામાં નથી આવ્યો. અને અહીંયા આગળ તો વળી પાછા પાલિકાએ જે છે એ પાલિકાએ સ્વચ્છતાના તો પાછા સ્લોગન લખેલા છે, તો એને ખરેખર શરમ નહીં આવતી હોય? આપણું ઘર, આપણું શહેર સ્વચ્છ તો આપણું આપણું ઘર સ્વચ્છ તો કે આપણી શહેરી સ્વચ્છ તો આપણું શહેર સ્વચ્છ. હવે એ વંચાતું નથી પૂરું. અહીંયા એટલા બાવરા ઉગી ગયા, કેબિનો પડ્યા છે, ધૂળ ખાય છે બધું. આ બાજુ આવો, આ બાજુ પણ બતાવી. અને ત્યાં તો દરવાજા ચોરી ગયા છે મિત્રો. તમે એટલે આપણે એટલે આમને કહીએ છીએ કે તમે બગીચાઓ બનાવો તો હજી આથી નહીં પછી બીજા વધારે બનાવી નાખો, પરંતુ જે અગાઉ બનાવ્યા હતા તો એની તમે સાર સંભાળ રાખો છો ખરા? નથી રાખતા. કારણ કે નવા બનશે તો જ આમનું ઘર હાલશે, નવા બનશે તો જ આમનું ઘર હાલશે, જૂનામાં તો કંઈ કાઢી લેવાનું છે નહીં. અને મને યાદ છે ત્યાં સુધી મિત્રો આમાં એકાદો ગાર્ડ નહીં મૂકવો પડે. એટલે આવા Halvadના જે બગીચાઓ જે છે અને પાલિકાએ કેટલા લાખના ખર્ચે બનાવ્યા છે એની માહિતી સાથે દરરોજ એક એક આપણે બગીચો આ Halvadના જે બેરા જે નેતાઓ છે, જેના કાને કંઈ સંભળાતું જ નથી, આંખે કંઈ દેખાતું નથી, એ નેતાઓ તેની સાથે અહીંના જે વહીવટદાર છે, સાથે પાલિકાના જે ચીફ ઓફિસરની છે, પાલિકાના જે કંઈ કર્મચારીઓ છે એને આપણે દરરોજ બતાવવાનું છે. અને બીજી પણ એક મિત્રો વાત કરીએ, સાંજે જો પાલિકા શહેરના મુખ્ય રસ્તાઓ એટલે કે સરા ચોકડીથી સરા નાકા સુધી, સરા નાકાથી ત્રણ રસ્તા સુધી જે ભયંકર ડમરી ઉડી રહી છે, જે ધૂળ ઉડી રહી છે, લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડાઓ થઈ રહ્યા છે, ત્યાં આગળ રસ્તો તો મંજૂર થયો છે જ્યારે બનાવે ત્યારે, પરંતુ અત્યારે એની તાતી જરૂરિયાત છે ત્યાં પાણીનો છંટકાવ કરવામાં આવે. દિવસમાં બે ત્રણ વખત પાણીનો છંટકાવ કરવામાં આવે તો આ ઉડતી જે ધૂળ છે એનાથી શહેરીજનોને મુક્તિ મળે, વેપારીઓને મુક્તિ મળે. એટલે એ પણ આપણે દરરોજ જ્યાં સુધી આ પાણી ન છાંટે ને ત્યાં સુધી દરરોજ બતાવવું છે આમને, અને આમના જે કંઈ આ કામો છે ને એ લોકો સમક્ષ મેકવા છે. મિત્રો, આ એક દરવાજો અહીંથી ચોરી ગયા છે, આ એક છે ને હવે એને આવતા દિવસોમાં કોઈક ચોરી જવાના છે એ વાત ફાઇનલ છે, કારણ કે એક લઈ ગયા છે તો બીજો હવે લઈ જાય છે. આ તો એમને જોયું હશે કે એક કાઢી જાય પહેલાં, પછી આની શું હાલત થાય છે ને પછી આપણે બીજો કાઢી જઈશું. એટલે આ દરવાજો પણ કાઢી જવાના છે. આ વૃક્ષો અહીંયા આગળ છે મિત્રો, તો એ હમણાં ચોમાસું ગયું છે એટલે હજી લીલા છે, બાકી આગળ પાણીનો ટાંકોને બનાવવામાં આવેલું છે એ પણ તમને હમણાં બતાવીએ. અને આ લાખો રૂપિયાના ખર્ચે શહેરના ત્રણ રસ્તા ખાતે Halvad નગરપાલિકાએ આ બગીચો બનાવ્યો હતો. શા માટે? કે શહેરીજનોની સુખાકારી વધે એ માટે, શહેરીજનો શાંતિથી અહીં બેસવા આવે એ માટે. પરંતુ એની કોઈ પણ પ્રકારની કંઈ જાળવણી તો કરવામાં આવતી નથી. જે વસ્તુ હતી એ પણ ચોરી ગયા. અને આ બગીચો બનાવેલો છે, આ તમે જોવો છો ને મિત્રો, આ બગીચો બનાવ્યા પછી આ કંઈ લોકોને ઉપયોગમાં આવ્યું? કંઈ જ નથી આવ્યું. બાવરા અંદર ઉગી ગયા. તમે વિચારો, કચરો કંઈ હોય તો કોઈ નાખી જાય આ બાજુ આવીને. બાકડા જે મૂકવામાં આવ્યા હતા તો એ બાકડા ભાંગી નાખ્યા, અને જે છે તો એમાં બેસી શકે તેમ કોઈ છે નહીં. એ ગ્રાન્ટ કઈ સાલમાં આવી હતી એ આમાં લખેલું છે, બે હજાર સત્તર અઢાર Halvad નગરપાલિકા મનોરંજન ગ્રાન્ટ વર્ષ બે હજાર સત્તર અઢાર. આ મનોરંજન ગ્રાન્ટ જે આવી હતી સત્તર અઢારની, આ એમાં એમને આ કામ કર્યું હતું મિત્રો. અને અહીંયા તો એટલું ખાડ એટલી હતી, કેટલા તો ડમ્ફરો અહીંયા નાખ્યા ત્યારે આ ખાડ બુરવામાં આવીને પછી અહીં જે છે એ આ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. તો આ ગાર્ડન બનાવ્યા પછી આવી હાલત છે મિત્રો. અને બાકી રહેતું હતું તળાવ બુરીને અત્યારે એક નવું વરી પાછું આ લોકો ગાર્ડન બનાવી રહ્યા છે તળાવ કાંઠે. તો ખરેખર જે હતું તો એને તમે પહેલા સાચવો ને. હા જુઓ, મનો મનોરંજન ગ્રાન્ટ વર્ષ બે હજાર સત્તર અઢારમાં આ બગીચાનું મિત્રો નિર્માણ કરવામાં આવ્યું હતું. અને એવું નથી કે જે બાકડા હતા તે ભાંગી નાખ્યા નતા, એટલા ઠેઠ લગી અહીંયા ઓછામાં ઓછા મિત્રો મને યાદ છે સોથી વધારે બાકડા હતા અહીંયા, જેનાથી ઉપડતા હતા. જેની પાસે કંઈક વ્યવસ્થિત વાહન હતું તે આવીને વાહનમાં ભરીને લઈ ગયા. બાકીનો આ અવારા તત્વોએ ભાંગી નાખ્યા અને જે બચ્યા છે તે હવે આવતા દિવસોમાં એ પણ ઉપડી જવાના છે. સ્ટ્રીટ લાઇટ એક પણ રહેવા નથી દીધી. આખામાં સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી હતી, એક પણ સ્ટ્રીટ લાઇટ રહેવા નથી દીધી, એ પણ બધી ચોરાઈ ગઈ છે. એટલે ચોરી કોણ ગયું? કારણ કે કોઈ ઘરના ચોરી ગયા હોય તો જ આ પાલિકા ફરિયાદ ન કરતી હોય, નહીંતર તો એને ફરજમાં આવે છે, કરવી પડે. એને જ કાઢી નથી ગયા ને, એ મોટો એક સવાલ છે મિત્રો.
આ જો આ આખો બગીચાની આ હાલત છે મિત્રો આમની. અને છેક સુધી પાણી વૃક્ષો ઉછરે માટે થઈને પાઇપોને નાખવામાં આવી હતી કે એક એક વૃક્ષે પાણી જે છે પહોંચી શકે તેવી આખી બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, પરંતુ જાળવણીના અભાવે આ બધું પડી ભાંગ્યું. અને અમે જોવી છીએ અહીંયા આગળ છ હાથ સ્ટ્રીટ લાઇટના જે વીજ પોલ નાખ્યા છે એમને થાંભલા, તો એમાંથી તો સ્ટ્રીટ લાઇટો તો આખી ચોરાઈ ગઈ. આ બાવરા કેવડા ઉગી ગયા
બે બે વરાના બાવરા.
અને કોઈ પણ પ્રકારની કંઈ જાળવણી તો અહીં કરવામાં આવતી છે નહીં. આ બાકડા ભાંગી નાખ્યા, આ નહીં ઉપડ્યો હોય નહીંતર એ આ કોક લઈ જવાના હવે. આ બાજુ સામે આ બાજુ પાણીનો એક ટાંકો બનાવ્યો કે અહીંયાથી આ વૃક્ષોને એને પાણી પાવું હોય ને તો પાઈ શકાય, અને સીધા જ રોડ ઉપરથી પાલિકાનું ટેન્કરની આવે તો અહીંયા ટાંકો પણ ભરી શકે, આ અંદર લાવવું ન પડે. આવી આખી વ્યવસ્થા કરી હતી. ફરતી જે છે એ સુરક્ષા આખી દિવાલ બનાવવામાં આવી હતી અને એ બધું બનાવ્યા પછી આમાં વૃક્ષો વાયા હતા, અહીં બાકડા મૂકવામાં આવ્યા હતા, અહીંયા સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી હતી, જેથી શહેરીજનો કોઈ શાંતિથી સાંજના સમયે કે મોડી સાંજના સમયે અહીંયા આવીને શાંતિથી બેસી શકે. કારણ કે એક રસ્તો થોડોક નેટવર્ક ઇસ્યુ છે અહીંયા પણ, એટલે ચોંટી ગયું હતું વળી પાછું.
લોકેશન આપી દે, લોકેશન આપી.
તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે વળી પાછી એક લોકેશન જણાવી દઈ, માહિતી આપી. તો આ મિત્રો Halvad શહેરના ત્રણ રસ્તા પાસેનો આખો બગીચો છે. Halvad શહેરના ત્રણ રસ્તા કે જ્યાંથી પોલીસ સ્ટેશને જવાય, મામલતદારે જવાય, તાલુકા પંચાયતે જવાય, કોર્ટે જવાય, આ એ રસ્તા ઉપર સર્કિટ હાઉસની બાજુમાં, એટલે આમ ધાંગધ્રા બાજુથી જો કોઈ આવતા હોય તો એક રસ્તો સીધો શહેરમાં પણ પ્રવેશ કરે છે, આ બાજુમાં બાયપાસ નીકળે છે. અને એવા સુપર મસ્ત લોકેશન વચ્ચે આ જે બગીચો જે છે એ પાલિકાએ મનોરંજનની ગ્રાન્ટ વર્ષ બે હજાર સત્તર અઢારમાં આ બનાવ્યો હતો અને બધા બગીચાઓની આ હાલત આવી છે. માત્ર એવું નથી કે આ એક જ બગીચાની હાલત આવી છે, એટલે આપણે એ પણ આવું બતાવશું મિત્રો. અને તેની સાથે મહત્વની મિત્રો વાત એ એક છે કે જે ધૂળ ઉડે છે, મુખ્ય રસ્તાઓ ઉપર જે ધૂળ ઉડે છે, તો એ પાણીનો અત્યારે રસ્તો તમે નથી બનાવતા, પાણીનો છંટકાવ તે કરો તો આ લોકો મરી ન જાય તમારા પાપે. કારણ કે એટલી ડમરીને એટલી બધી ધૂળ ઉડે છે. વેપારીઓ કે આગેવાનો વેપારીઓની છે તો એ તો રજૂઆત કરવા જતા નથી કોઈ. જે પરશુરામ મંદિરથી સરા ચોકડી છે તો ત્યાં આગળ ડાબી સાઈડ જે દુકાન ધારકો જે છે મિત્રો, તો એને તો કેટલું આખું પંદર ફૂટની દુકાન ને પંદર ફૂટ આગળ સીધું રોડ ઉપર રોકી લીધું છે બધું. તો આ પાલિકાના સુરા અધિકારીઓ જે બધા છે એ ઝૂંપડાવાળાને ત્યાં પોગી જાય છે, ઝૂંપડાવાળાને નોટિસો આપે છે ને જેસીબી લઈને પોગી જાય છે ને ખાલી કરી આવું કરી નાખજો, નહીંતર આમ કરશું ને તેમ કરશું. તો પછી ત્યાં તમારા કેમ પગ ધ્રુજે છે? ત્યાં આગળ કોઈ આગેવાનોની દુકાન છે એટલા માટે થઈને તમે ત્યાં જાતા નથી?
તો એવું તો થોડું હોય. એટલે એ બાજુ પણ જોવે, કારણ કે એક એસટી બસ જો નીકળે તો એની બાજુમાંથી બાઇક ચાલકને પણ નીકળવું એ બાજુ મુશ્કેલ છે. એટલે જે રસ્તાઓ છે એ રસ્તાઓ તો તમે પહોળા કરાવો, ત્યાં આગળ તો જે દબાણ છે એ તો તમે ત્યાંથી ઉપડાવો, પછી તમે કોઈક ઝૂંપડાવાળાને કહેવા જઈજો કે તમે અહીંયા આગળ ઝૂંપડું ન બનાવો, અને પછી ત્યાંથી તમે ઝૂંપડાવાળાને ઉપડાવજો. પહેલાં જે રસ્તા ઉપર જે લોકોએ દબાણ કરી નાખ્યા છે તે પાલિકાના અધિકારીઓને એ ખબર હોવી જોઈએ કે આ શહેરનો મુખ્ય રસ્તો છે, તો અહીંયા આગળ રસ્તા ઉપર દબાણ ન હોવા જોઈએ. એ તો તમે ત્યાંથી હટાવરાવો, ઉડતી ધૂળ છે એ બંધ કરાવો. તેની સાથે જે બગીચાઓ તમારી ગ્રાન્ટમાંથી કે તમે જે બનાવ્યા છે તો એ બગીચાઓ એ તો તમે બગીચા બનાવો ને પછી ખંડેર થઈ જાય છે, ધૂળ ખાતા હોય છે, અંદર માલઢોર રખડતા હોય છે, અવારા તત્વો ત્યાં આગળ બેઠા હોય છે. આ બધું ભાંગી નાખ્યું, અહીંયા સ્ટ્રીટ લાઇટો ચોરી ગયા, દરવાજા ચોરી ગયા, જાળવણી કંઈ કરવામાં નથી આવતી. અને આટલું બધું થયા પછી તમે એક પણ અરજી પોલીસ સ્ટેશને તો આપી નથી કે અહીંયા આગળ વર્ષ બે હજાર સત્તર અઢારની ગ્રાન્ટમાંથી આટલા લાખના ખર્ચે અહીં બગીચોને બનાવ્યો હતો, તો આટલી સ્ટ્રીટ લાઇટો ચોરી ગઈ છે, આટલા બાકડા ભાંગી નાખ્યા છે, આ દરવાજા ચોરી ગયા છે, અહીંયા તોડફોડ કરી છે. તો પછી પોલીસ એની સામે અજાણ્યા શખ્સો જે કોઈ હોય તો પોલીસ એની સામે કાર્યવાહી કરે એવી તમે એક પણ અરજી પણ દીધી નથી. તો પછી જે છે એને તમે સાચવતા નથી, નવું નવું તમે લાવો છો. કારણ કે નવું એટલા માટે આ બધા આગેવાનો અધિકારીઓને મિત્રો લાવે છે કે એમાંથી કંઈક મળવાનું છે, આમાંથી તો કંઈ મળવાનું છે નહીં. આમાં તો જે મળવાનું હતું એ બધું મળી ગયું છે, હવે કંઈક નવું આવશે તો જ એમાંથી કંઈક મળશે. જૂનું છે એને સાચવશું તો એમાંથી તો અમને ખબર છે કે કંઈ મળવાનું છે નહીં. તો ખાસ મિત્રો શહેરીજનોને પણ વિનંતી છે કે આ બધા પૈસા જે છે મિત્રો આપણા છે, રાજ્ય સરકાર જે આપે છે તો શહેરીજનોની સુખાકારીમાં વધારો થાય, શહેરની શોભામાં વધારો થાય તે માટે થઈને આવી ગ્રાન્ટોને દેતા હોય છે. તો પછી આ ગ્રાન્ટો આવ્યા પછી એ વાપરે છે ને વાપર્યા પછી લોકોને કંઈ ઉપયોગ નથી આવતી અને એમણા પડ્યું પડ્યું બધું ધૂળ ખાઈ જાય છે. તો પછી આમને આપણે કહેવું પડશે, આમને સવાલો કરવા પડશે આપણે કે તમે નવો એક બગીચો દોઢ કરોડના ખર્ચે ન બનાવો તો હાલશે, પરંતુ અગાઉ પાંચ બનાવ્યા છે એની શું હાલત છે ને એમાં જે શું તૂટે છે તો એ તમે આપો. તેની સાથે મિત્રો એક બીજી એક વાત કરી આપણે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાનો છે તો ત્યાં આગળ ફરતી જો સુરક્ષા દિવાલને બનાવવામાં આવે, સ્ટ્રીટ લાઇટો ત્યાં આગળ નાખી દેવામાં આવે, અવારા તત્વોને ત્યાંથી તગેડી મૂકવામાં આવે અને જે લોકો ઝૂંપડામાં રહે છે એને સમજાવીને ત્યાં આગળ રહેવા મેકલવામાં આવે અને એમને એવો એક હૈયા ધારણા આપવી પડે, એમને કે એવો વિશ્વાસ બેસાડવો પડે કે તમે ત્યાં આગળ રહેવા જાઓ, કોઈ પણ અવારો તત્વ, કોઈ પણ લુખો કે કોઈ પણ વ્યક્તિ ત્યાં આગળ આવીને તમને નહીં કંદડે, ખોટી રીતના તમને નહીં કંદડે, આવો તમે એને વિશ્વાસ આપો તો એ મકાનો ધૂળ ખાય છે ને ધૂળ ન ખાય એ પરિવારજનો ઉપયોગમાં લે અને ઝૂંપડામાં રહેવાના બદલે પાકા મકાનમાં લોકો રહેવા જાય. કારણ કે એ મકાનો જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાના બનાવ્યા તો એ રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની લાગણી તો એવી જ હતી કે લોકો ઝૂંપડામાં ન રહે ને પાકા મકાનમાં રહે, એવી લાગણી સાથે જ, એવા હેતુ સાથે જ તે બનાવવામાં આવ્યા હતા. પરંતુ આ તમારા બધાના પાપે જે છે એ મકાનો ધૂળ ખાય છે. ત્યાં આગળ પણ બારીઓ ચોરાઈ ગઈ, રસોડાના જે પથ્થરો મૂકવામાં આવ્યા હતા એ ચોરાઈ ગયા, તો તેમ છતાંય પણ એની કોઈ અરજી દેવામાં નથી આવતી પોલીસ સ્ટેશને કેમ, અને નથી આવતી એટલા માટે જે ચોરટાઓ છે એ વધુ વરુ પાછા ચોરી જવાના છે. એટલે એ પણ અમે તમે મિત્રો બતાવશું કે એક દરવાજો ચોરી ગયા છે, આ લોખંડનો ઓછામાં ઓછો પચાસ સો કિલોનો આવતો હોય છે, એટલે લોખંડનો ભાવ શું તમે વિચારો. હવે આવતા દિવસોમાં બીજો ચોરી જવાના, પછી આગળનો ચોરી જવાના છે, કારણ કે ચોરી ગયા પછી એની સામે તો કંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીં આવ્યા પછી હાવ પિચાસવા પિચાસી આનંદ લેવા માટે મિત્રો બાકડા ભાંગી નાખે, તમે વિચારો. એટલે આવા તત્વો હોય અને આવા બધી જગ્યાએ હોય, હાવ અમથી અમથી મફતની મજા લેવાની, એના મનને શાંતિ મળે માટું થઈ અને આ બાકડા ભાંગી નાખે. માની લીધું કે અહીંયાથી જે બાકડા હતા ને ચોરી ગયા, લઈ ગયા છે, તો એ અહીંયા નહીં તો બીજે ક્યાંક ઉપયોગમાં તો આયા બે હતા તો હોય છે, આપણે એવું માની લઈએ. પરંતુ અહીંયા ભાંગી નાખવાનો મતલબ શું? અહીં જે સ્ટ્રીટ લાઇટો હતી, સ્ટ્રીટ લાઇટો ચોરી જવાનો મતલબ શું? અહીંયાથી બંધ હાલતમાં હતી જ, તો પછી અહીંયાથી ચોરી જવાનો મતલબ શું? અને આ બધું ખર્ચો કર્યા પછી લોકોને તો કંઈ ઉપયોગમાં આવતું નથી, તો પછી આ પાલિકા તંત્ર કે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ મિત્રો એ ધ્યાન આપે કે તમે ગ્રાન્ટો લાવો છો, તે ગ્રાન્ટો હળવદમાં વાપરો પણ છો, તો વાપર્યા પછી એ લોકોને કેટલી ઉપયોગ આવે છે એની ઉપર તમે ફોકસ કરો. પછી તમે ગ્રાન્ટો લાવ્યા ને તમારા ભાગનું તમને મળી ગયું ને પછી જે થવું એ થાય, તો આવું તો ન હોવું જોઈએ. અને આ બધું જે છે અત્યારે નહીં તો પછી તમારે ભોગવવું તો ફરજિયાત પડશે. આભાર મિત્રો.